અરવલ્લી ફિઝિકલ હેન્ડીકેપ્ડ બુટાલ, જિલ્લા રમત વિકાસ અધિકારી અરવલ્લી, જિલ્લા વહીવટી તંત્ર, યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા ખેલ મહાકુંભ 2.0 વર્ષ 2023-24 ખેલ મહાકુંભ સ્પેશિયલ OH કેટેગરીની તારીખ 18 ફેબ્રુઆરી 2024ના રોજ જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના મેદાન, મોડાસા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓના ખેલાડીઓની એથ્લેટિક્સ રમત એ, બી, સી એમ ત્રણ અલગ અલગ વિભાગમાં રમતો રાખવામાં આવી હતી.
જેમાં દિવ્યાંગ ખેલાડીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. પ્રથમ ઇનામ મેળવનારને 5000, બીજું ઇનામ મેળવનારને 3000 અને ત્રીજું ઇનામ પ્રાપ્ત કરનારને 2000નું ઇનામ તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં મહેમાન તરીકે સહકારી આગેવાન નરેન્દ્રભાઈ પટેલ, જિલ્લા કોઓર્ડિનેટર અમિતભાઈ કવિ, જેબી શાહ સ્કૂલના આચાર્ય, બીઆરસી ભવન ધનસુરાના આઈઈડી વિભાગના વિરેનભાઈ સોની, જાગૃતિબેન પટેલ, ગાયત્રીબેન પ્રજાપતિ વગેરે હાજર રહ્યા હતા.
ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, સમાચાર 31, અરવલ્લી.